પાલનપુર આબુ રોડ હાઇવે પર ખેમાણા ટોલ પ્લાઝા ઉપર ટોલ ફીને લઈને ખેડૂતોનું આંદોલન. માર્બલ એસોસિએશન, વેપારીઓ સહિત વીસ કિલોમીટરથી ધંધા રોજગાર માટે આવતા જતા સ્થાનિક લોકો પણ જોડાયા આંદોલનમાં. હજારોની સંખ્યામાં ખેડૂતો ખેમાણા ટોલ પ્લાઝા નજીક એકઠા થઈ વિવિધ માંગોને લઈને નારેબાજી કરી. ટોલ પ્લાઝા દ્વારા સ્થાનિક લોકો પાસે ટોલ વસૂલવાના નિર્ણય સામે ખેડૂતો લડી લેવાના મૂડમાં. પોલીસ બંદોબસ્ત સાથે ખેડૂતોની બે કિલોમીટર સુધી રેલી. વીસ કિલોમીટરની મર્યાદામાં ટોલ ફ્રી કરવાની માંગ સાથે ખેડૂતોનું આંદોલન.
શું નામ છે આપનું, શું માગણી છે?
ડૉક્ટર રવિ સોની છું અને પાલનપુરના નાગરિકો અથવા પાલનપુરના તાલુકાના જે લોકો છે એ મહાદેવના દર્શન કરવા માટે અહીંયા ટોલ ટેક્સ ઉપર ટોલ ભરીને જાય, વિશ્વેશ્વરના દર્શન કરવા જાય, કેદારનાથના જાય તો એ ટોલ ટેક્સ ભરીને જાય. અહીંયાનો ખેડૂત પોતાના એક ખેતરમાંથી બીજા ખેતરમાં જાય તો ટોલ ટેક્સ ભરીને જાય. અરે, બે હજાર આઠમાં જ્યારે ટોલ ટેક્સ બન્યો ત્યારથી લઈને આજ દિવસ સુધી કોઈ ટોલ નાકાવાળા એના પર ટેક્સ લીધો નથી. પણ હવે જે અહીંના અધિકારીઓ બેઠા છે, નવા નવા નિયમો દેખાડે છે. આખા ભારતના ટોલ ટેક્સના નિયમો અલગ નહીં, અહીંયા બનાસકાંઠાના ખેમાણા ટોલ નાકાના ટોલ નાકાના નિયમો અલગ છે. માત્ર ને માત્ર અહીંયા ખેડૂતોને હેરાન કરવામાં આવી રહ્યા છે, વેપારીઓને હેરાન કરવામાં આવી રહ્યા છે. આજુબાજુના વેપારીઓ દુઃખી થઈ રહ્યા છે અને પાલનપુરના નાગરિકે દર્શન કરવા જાય એ પણ દુઃખી થઈ રહ્યા છે. સો રૂપિયાનો ગેસ બાળી બસો રૂપિયા કોઈ ટોલ ટેક્સ ભરશે યાર?